સુરેન્દ્રનગરના સાયલાના ત્રણ ગ્રામ પંચાયતોમાં બાવીસ જૂને યોજાયેલી ચૂંટણીનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું. ખાસ કરીને સીતાગઢ કંસાળા સંયુક્ત ગ્રામ પંચાયતમાંથી વિક્રમ કુકવાવા બસો પાસઠ મતોથી વિજયી બનીને નવા સરપંચ તરીકે પસંદ થયા છે. આ ગ્રામ પંચાયતમાં આશરે સિત્યાસી ટકા જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું, જેમાં ત્રિપક્ષીય ટક્કર થતા વિક્રમભાઈએ નોંધપાત્ર બહુમતી મેળવી. ચૂંટણી દરમિયાન અને પરિણામ દરમિયાન પોલીસ તંત્ર દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી વહીવટની અછતનો સામનો કરી રહેલા ગામોમાં હવે નવી આશા જાગી છે. નવા સરપંચની પસંદગીને લઈને પ્રાથમિક સુવિધાઓ માટે હવે લોકો પોતાના હક માટે રજૂઆત કરી શકશે એ આશા સાથે સમગ્ર ગામમાં આનંદ અને ઉત્સાહ છવાયો છે.
ગ્રામ પંચાયતમાં મેં સરપંચની ઉમેદવારી નોંધાવી હતી, જેમાં મારો લાંબી લીડથી વિજય થયો છે. તેમાં હું કંસાળા અને સીતાગઢ બંને ગામનો મારો ફૂલ સપોર્ટ હતો અને હું ગામનાને સાથે રાખી અને ગામનો વિકાસ કરીશ અને અમુક અમુક જે લાઇટના પીજીવીસીએલના પ્રશ્ન છે અથવા રોડ રસ્તા, ગટર, જે પણ પ્રશ્ન છે ગામ ગામ લોકોના, તેને હું ઓલું સરસ બનાવીશ.
કેટલા મત મળ્યા આપણને?
અમને મત ઓછામાં પાંચસો ને અઠ્યાસી મત મળ્યા છે, જે અમારા ગામથી વધારે એથી વધારે સીતાગઢવાળાનો ફૂલ સપોર્ટ, બંને ગામનો સપોર્ટ મળી અને ફૂલે ફૂલ વિજે વિજેતા બનાવ્યો છે.
હું સીતાગઢ અને કંસાળા ગામ પંચાયત સંમત થઈ અને અમે ઉમેદવારીનું ફોર્મ ભર્યું છે અને એમાં મારા વિક્રમભાઈ સરપંચ અને હું ઉપસર ઉપસરપંચ તરીકે ફરજ બજાવવાનો છું.
આગળના કેવા કેવા કામ કરશો ગામના?
અમારા ગામમાં તો પાણી છે, રોડ રસ્તા છે અને જે તે ગામનો પ્રશ્ન બીજા હોય તે હલ કરવા માંગીએ છીએ અને સરકારને અને ગામજનોનો સારો સપોર્ટ છે અને અમને બહુમતીથી જીતાવ્યા છે. કંસાળા કયો સીતાગઢ બે ગામનો બહુ સપોર્ટ.
અમારા ગામ સીતાગઢ અને કંસાળા બંને ગ્રામ પંચાયત એક એક છે અને અમારા ગામમાં ત્રણ સભ્ય અને કંસાળા સીતાગઢમાં એક સરપંચ અને સભ્યની વરણી થઈ છે.